નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમીર બનવા માંગતા હોય તો આ ચાર ઉપાયને કરી નાખજો. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે શનિવારની રાત્રે આ ઉપાય કરી નાખજો, તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે. તમે તમામ દેવી દેવતાઓના આશીર્વાદ તમારા પર વરસાવતા રહેશે અને તમારા ઘરમાં ક્યારેય પણ ધનની અછત નહીં સર્જાય. માતા લક્ષ્મી તમારાથી હંમેશા ખુશ રહેશે. મિત્રો, દુનિયામાં એવો કોઈ વ્યક્તિ નહીં હોય જેણે ધન ન જોઈતું હોય. દરેક વ્યક્તિ એવું જ ઈચ્છે છે કે તેની પાસે એટલું બધું ધન હોય જેનાથી તેની બધી જ મનોકામના પૂરી કરી શકે. મિત્રો, વધારે નહીં તો ઓછામાં ઓછું એટલું હોવું જોઈએ કે જેનાથી તેનો ગુજારો પણ ચલાવી શકે. ધન કમાવવા માટે સાચો માર્ગ અપનાવે છે કેટલાય લોકો અને કેટલાય લોકો ધન કમાવવા માટે ખરાબ માર્ગ પણ અપનાવે છે. જે લોકો ધન કમાવવા માટે સાચો માર્ગ અપનાવતા હોય, મહેનત કરતા હોય અને ઘણા ખૂબ જ ધન કમાવવા માટે જલ્દીથી જ પૈસા કમાવવા માટે છળકપટનો સહારો પણ લેતા હોય છે. બીજી તરફ એવા લોકો હોય છે જેની પાસે પૈસા વધુ સમય સુધી ટકતા નથી. મિત્રો, શું તમે ભગવાનની ભક્તિ કરો છો તો તેના નિશ્ચિત તેમના તરફથી તમારા જીવનની અંદર બદલાવ આવી શકે છે. એટલે કે તમે તમારા જીવનમાં તે બધી જ વસ્તુ સુધી પહોંચી શકો છો જે વસ્તુ સુધી તમે પહોંચવાનું સપનું જોયું હોય છે. આજે અમે તેના ઉપાય વિશે જણાવીશું. મિત્રો, આ એવા ખાસ પ્રકારના ઉપાયો છે જેને તમે કરીને તમારા જીવનમાં બદલાવ લાવી શકો છો. તમારી જે કંઈ પણ ઈચ્છાઓ હોય છે, માની લો કે તમારી પૈસા કમાવવાની ઈચ્છા હોય તો તે પણ જલ્દી જ પૂરી થઈ જશે. નિશ્ચિત રૂપથી જ મહેનત વગર તમને કશું જ પ્રાપ્ત નથી થતું. તમે મહેનતની સાથે જ થોડા ઉપાયો કરી લો છો તો તેનો લાભ તમારા જીવનમાં ચોક્કસપણે થાય જ છે. કારણ કે મિત્રો, ઘણા લોકોને ગ્રહદોષ હોય છે, ઘણા લોકોની કુંડળીમાં સારા ગ્રહનો ન હોય છે અને ઘણા લોકોની કુંડળી ખરાબ હોય છે. પરંતુ તેઓ આવા થોડા ઘણા ઉપાયોને કરીને ચાલે તો મહેનત કરે તો તેમને અવશ્ય સફળતા પ્રાપ્ત થાય છે. કેટલાય લોકોને ખૂબ જ મહેનત કરે છે પરંતુ તેમને તેમની મહેનત પ્રમાણેનું ફળ મળતું નથી. તેઓ એ વિચારતા હોય છે કે આખો દિવસ મહેનત કરવા છતાં પણ શા માટે યોગ્ય ફળ નથી મળતું? તો આ ઉપાયોને શનિવારની રાત્રે કરવામાં આવે તો ઉપાયો માત્ર કરવાથી તમારા જીવનના તમામ દુઃખ, દર્દો અને કષ્ટો દૂર થઈ જશે. જે ઉપાયના કારણે તમે તમારા જીવનમાં કંઈ પણ ઈચ્છો છો તે કાર્ય પૂર્ણ થાય છે. આજે અમે તમને તમારા રસોડામાં હાજર એવી વસ્તુઓના ઉપાય વિશે જણાવીશું. મિત્રો, તે કઈ વસ્તુ છે તો ચાલો તેના વિશે પણ જાણીએ. તમારા ઘરમાં લોટ હોય છે. તમે જે લોટથી રોટલી ભાખરી ખાવ છો અથવા કંઈ પણ વસ્તુ બનાવતા હશો તે દરેકના ઘરે હોય જ છે. ખાવા માટે બંને સમય ઘઉંની રોટલી અથવા તો બીજા કોઈ લોટની રોટલી બનાવવામાં આવે છે. તમે રોટલીઓ ખાવ છો તો તમને આ ઉપાય પૈસાદાર પણ બનાવી શકે છે. તમે કદાચ આના ઉપાય વિશે જાણતા નહીં હોય. રોટલીનો માત્ર આ ઉપાય કરવાથી તમારી તમામ દરિદ્રતા અને દુઃખો દૂર થઈ જશે. તમારા જીવનમાંથી અને તમારા ઘરમાંથી દરિદ્રતાને ખૂબ દૂર ફેંકી દે છે. મિત્રો, આર્થિક તંગી જરૂરી નથી કે તે ગરીબીની હાલતમાં જ હોય, પરંતુ ઘણા એવા ઘર હોય છે જ્યાં આવકના સારા એવા સ્ત્રોત હોય છે. સારા સ્ત્રોત હોવા છતાં પણ તેમના ઘરમાં ધનની કમી થવા લાગે છે. ઘણા લોકોના ઘરમાં કમાવનાર વ્યક્તિ બેથી ત્રણ હોય છે, પરંતુ તેમના ઘરમાં ધનની અછત જોવા મળે છે. તો મિત્રો, આવા સારા એવા સ્ત્રોત હોવા છતાં પણ તેમના ઘરમાં ધનની અછત હોય, એવામાં અચાનક કોઈ બીમારી આવી જાય જેનાથી એકઠું કરેલું ધન ધીમે ધીમે કરીને ખર્ચાઈ જાય છે. તેઓ ગરીબ થવા લાગે છે. ઘણી એવી મુશ્કેલી હોય જેને જ્યોતિષશાસ્ત્રમાં ધનના રોગો કહેવામાં આવ્યા છે, એટલે કે પરિવારમાં ધન આવે છે અને તે કારણ વગરની જગ્યાએ ખર્ચ થઈ જાય છે, જ્યાં તેમણે વિચાર્યું પણ ન હોય. તેનાથી પરિવારની અંદર આર્થિક તંગી આવે છે. તેમના જીવનમાં ધન સંબંધિત સમસ્યા વધવા લાગે છે. માતા લક્ષ્મીના આશીર્વાદ પણ તેમના પર નથી રહેતા. તમારા પરિવારના સભ્યો વચ્ચે કલેશનું વાતાવરણ બન્યું રહે છે, જેનાથી તમારી ઈચ્છાઓ પણ પૂર્ણ થઈ શકતી નથી. તેનાથી વિપરીત છે એવા ઘણા પરિવારો છે જેમાં આવકનો એક સ્ત્રોત આવતા જ બીજો સ્ત્રોત રોકાઈ જાય. તમારા પરિવારની અંદર કમાવવાવાળા પાંચ વ્યક્તિ હોય અને આવકના પાંચ એવા સ્ત્રોત હોય, પરંતુ જ્યારે ખુશીઓ આવે છે તો બે લોકો પાસેથી પૈસા રોકાઈ જાય છે. આવકના સ્ત્રોતો ઘટવા લાગે છે, જેના કારણથી તમે જેવું વિચારો છો તેવું તમે કરી નથી શકતા. તમારે આર્થિક મુશ્કેલીઓનો પણ સામનો કરવો પડે છે. એટલા માટે તમારે આવા ઉપાયો જરૂર કરવા જોઈએ, જેથી તમારા પરિવારની અંદર ખુશીઓ બની રહે અને તમારે ધનની દ્રષ્ટિએ દુઃખને ન જોવું પડે. મિત્રો, તમારા ઘરમાં ક્યારે પણ ઝઘડા કલેશ નહીં થાય. માત્ર તમારે આ ઉપાયને યોગ્ય સમયે કરવાનો રહેશે. આ ઉપાય કરવાથી સાથે તમે મહેનત કરો છો, આખો દિવસ મહેનત કરો તો તેમનું અવશ્ય ને અવશ્ય ફળ તમને પ્રાપ્ત થશે. તો મિત્રો, આગળની માહિતી શરૂ કરીએ તે પહેલાં જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્ત હોય તેઓ કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો. તો ચાલો હવે આપણે માહિતીને આગળ વધારીએ.
તો જ્યારે તમે લોટ દળવા માટે જાઓ છો તો ઘરે લોટને દળો છો એટલે કે લોટ દળવા જાઓ તો ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. લોટ દળવા માટે શનિવારના દિવસની તમારે પસંદગી કરવી જોઈએ. શનિવારના દિવસે ઘરની અંદર લોટ દળો અથવા દળવા જાઓ તો ખૂબ જ શુભ માનવામાં આવે છે. લોટ દળાવતા પહેલાં તમારે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે તો તેમાં થોડા ચણા નાખવાના છે. ચણા ગુરુગ્રહને ધનના કારક માનવામાં આવે છે. ગુરુગ્રહ જો કોઈ વ્યક્તિના જીવનમાં પ્રસન્ન થઈ જાય તો તેમના જીવનમાં આર્થિક મુશ્કેલીઓ જોવા નથી મળતી. એટલા માટે ગુરુગ્રહને ખૂબ જ સારો માનવામાં આવે છે. એટલે તમારે સો ગ્રામ કાળા ચણા, સો ગ્રામ તુલસીના પાન, તમે સો ગ્રામ તુલસીના પાન ન લઈ શકો તો તમે સો ગ્રામ તુલસીના પાન લેવામાં શક્ય ન હોય તો ઓછામાં ઓછા પચાસ ગ્રામ તુલસીના પાન લેવા જોઈએ. બે દાણા કેસરના નાખવા જોઈએ. આ બધી સામગ્રીને એકત્રિત કર્યા બાદ તેને તમારે ઘઉંમાં ભેળવી દેવાની છે. અને જ્યારે તમે તુલસી ઘઉં દળાવવા જાઓ છો અથવા દળવાના છો ત્યારે તમારે પ્રયત્ન કરવાનો કે આ લોટનો ઘરના બધા જ સભ્યો ઉપયોગ કરી શકે. આ લોટને તમારે શનિવારે જ દળવાનો છે. આ ઉપાયને કરવાથી તમારા ઘરમાં જલ્દીથી જ આર્થિક તંગી દૂર થાય છે. તમારા ઘરમાં ધન આગમનના નવા નવા સ્ત્રોતો ખુલવા લાગે છે. તો મિત્રો, તમારા ઘરમાં વારંવાર બીમારી આવતી હોય, કોઈ પણ બીમાર રહેતું હોય અને હંમેશા પરિવારના સભ્યો વચ્ચે લડાઈ ઝઘડાનું વાતાવરણ રહે અથવા તો લગ્નનો યોગ ન બની રહ્યો હોય, તમારા પરિવારના સભ્યો મોટા થઈ ગયા છે પરંતુ તેમના લગ્ન ન થઈ રહ્યા હોય અથવા તો કોઈ ઈચ્છિત નોકરી ન મળી રહી હોય, તમે ખૂબ જ મહેનત કરવી પડે છે છતાં પણ નોકરી નથી મળતી, તો આ ઉપાયને ચોક્કસ કરવો જોઈએ. તો આ ઉપાય કરવાથી ચોક્કસપણે તમારી તમામ ઈચ્છા પૂર્ણ થઈ જશે. આ એક સારો ઉપાય છે. આ ઉપાય કરવાથી તમે જે મુશ્કેલીઓનો સામનો ક્ષણભરમાં જ દૂર કરી શકો છો. તમારે તે ઘઉંના લોટની અંદર થોડી હળદર નાખીને તેની એક રોટલી બનાવીને ગુરુવારના દિવસે ગાય માતાને ખવડાવી દેવાની છે. મિત્રો, માત્ર આ ઉપાય કરવાથી તેત્રીસ કોટી દેવતાઓ પ્રસન્ન રહે છે અને તમારા ઘરમાં ધન સંબંધિત સમસ્યા જે પહેલેથી હતી તે પણ ધીરે ધીરે કરીને ઓછી થવા લાગે છે. તમારા ઘરમાં દેવી દેવતાઓનો વાસ થવા લાગે છે. મિત્રો, જે ઘરોમાં ધન ટકતું નથી તો આ ઉપાયને કરવાથી ધન પણ ટકવા લાગશે.
તેના સિવાય તમારે કીડીઓને પ્રતિદિન લોટ આપવો જોઈએ. તે ખૂબ જ શુભ અને લાભકારી માનવામાં આવે છે. તેના માટે તમારે શું કરવાનું છે? ગુરુવારના દિવસે જ્યારે પણ તમે રોટલી માટે લોટ બાંધો છો તો તમારે લોટની અંદર થોડી હળદર નાખવાની અથવા તો તમારે તેની અંદર થોડું કેસર નાખવાનું. લોટમાંથી બનવાવાળી રોટલી પહેલી તે ગાય માતાને ભોગ ધરાવવાની અને બીજી કોઈ પણ ગૌ માતાને રોટલી ખવડાવી શકો છો. ગૌ માતા ન મળે તો ગૌવંશને પણ તમે ખવડાવી શકો છો, એટલે કે નંદી મહારાજને પણ ખવડાવી શકો છો. આવું કરવાથી નિશ્ચિત રૂપથી ગુરુગ્રહ તમારાથી પ્રસન્ન થશે અને તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા જલ્દીથી જ ખતમ થઈ જશે અને તમે તમારા જીવનની અંદર એક નવો બદલાવ જોઈ શકશો, જેને કારણે તમારા જીવનની તમામ સમસ્યા દૂર થઈ જશે. સાથે સાથે સકારાત્મકતા તમારા ઘરમાં નિવાસ કરશે. આગળના ઉપાયની વાત કરીએ તો મિત્રો, ઘણા લોકોને ખબર નથી હોતી કે શનિદોષ તેમને પરેશાન કરી રહ્યો છે, તેઓ ભૂલી જાય છે અથવા તો તેમને ખબર નથી પડતી કે જીવનમાં શનિદોષ છે કે નહીં. જો અચાનક જ દુર્ઘટનાનો ભય રહે અથવા તમારા પરિવારના સભ્યો વચ્ચે વ્યસન સંબંધિત મુશ્કેલીઓ આવવા લાગે તો શનિવારના દિવસે તમારે કોઈ પણ કાળા કૂતરાને સરસવનું તેલ લગાવેલી રોટલીને બનાવીને ખવડાવી દેવી જોઈએ. ફક્ત તેનાથી જ શનિદોષ સંબંધિત મુશ્કેલીઓ દૂર થતી નથી, પરંતુ તેની સાથે તમારી દરેક મનોકામનાઓ પણ પૂર્ણ થઈ જશે. તમારા પર ભારે કર્જ છે, તમે સમયસર ચૂકવી નથી શકતા, તો મિત્રો તેનાથી તમે ખૂબ જ પરેશાન છો, તો માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગો છો તો તમારે શું કરવું પડશે? કર્જ જલ્દીથી જ ચૂકતે કરવા માટે તમારે શું કરવું પડશે? તો મિત્રો, તેના માટે શનિવારના દિવસે એક ઉપાય કરવાનો રહેશે. આ ઉપાય કરવાથી તમારી સમસ્યાનું નિરાકરણ તમે ખુદ જ લાવી શકો છો. તમને તમારી મહેનતનું ફળ પણ મળી શકે છે. તો શનિવારના રોજ તમારે એક અલગથી જ લોટ બાંધવાનો છે અને તેની અંદર સરસવનું તેલ નાખીને તેની રોટલી બનાવવાની છે. જે વ્યક્તિ પર કર્જ છે તેના પરથી આ રોટલીને સાત વખત ઉતારી લેવાની છે. આ રોટલીને તેના ઉપરથી ઉતારતા સમયે તમારે એક મંત્રનો જાપ કરવાનો છે. આ મંત્ર આ પ્રમાણે છે: ઓમ સમ શનેશ્વરાય નમઃ. આ મંત્રનો જાપ તમારે સાત વખત કરવાનો છે. તમારા ઘરની નજીક કોઈ પણ કાળું કૂતરું હોય, જો તેમને કાળું કૂતરું ન મળે તો તમે કોઈ પણ કૂતરાને આ રોટલીને ખવડાવી શકો છો. રોટલીની સાથે જ તમે થોડો ગોળ પણ ખવડાવી દો, તેનાથી કૂતરો આ રોટલીને આરામથી ખાઈ લે છે.
મિત્રો, માત્ર આમ કરવાથી જ તમારા ઉપર જે કંઈ પણ ભારે કર્જ હોય છે તે ધીરે ધીરે કરીને ઓછો થવા લાગે છે. તમારા ઘરમાં ધન સંબંધિત સમસ્યા પણ ઓછી થવા લાગે છે. માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે છે. આવું કરવાથી નિશ્ચિત રૂપથી તમારા પર કોઈ મોટું કર્જ ભલે હોય તો પણ તમને આ કર્જમાંથી મુક્તિ મળી જશે. તમને તમારા પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જોવા મળશે. હજી પણ એક ઉપાય છે, તમને જણાવી દઉં. તમારા ઘરમાં ધન આગમન માટે તમે કરી શકો છો આ ઉપાયને. મિત્રો, તમને ઉપર આપેલા ઉપાયમાંથી કોઈ પણ ઉપાય કઠોર લાગતો હોય તો તમે આ ઉપાય કરવા સક્ષમ ન હોય તો તમારે તે સિવાયના ઉપાયને કરવો હોય તો બીજો સરળ ઉપાય કરવો હોય તો તમે શનિવારના દિવસે આપેલા ઉપાય નથી કરી શકતા તો તમારે એક સરળ ઉપાય કરી શકો છો. આ ઉપાયને તમે બુધવારના દિવસે કરી શકો છો. આ ઉપાયની લોટ સાથે જ કરવામાં આવે છે. ઘરમાં જે લોટ હોય છે તે લઈ શકો છો. ત્યારબાદ તમારે તે લોટનો એક દીવો તૈયાર કરવાનો છે. લોટથી તમારે એક દીવો બનાવવાનો છે. તે લોટમાં તમે તલ તેલની મદદથી તેને પાકો કરી શકો છો. ત્યારબાદ તમારે બુધવારની રાત્રે આઠ વાગ્યા બાદ તે દીવામાં તેલ નાખવાનું છે અને તે દીવાને તમારે તુલસીની નીચે પ્રગટાવી દેવાનો છે. સાથે જ આ મંત્રનો જાપ કરવાનો છે. તુલસી માતાએ નમઃ ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરીને માતા લક્ષ્મીથી ઘરની આર્થિક મુશ્કેલીઓ દૂર કરવાની પ્રાર્થના કરો. તુલસી માતાની પાસેથી તમે આશીર્વાદ પણ મેળવી શકો છો. માત્ર તમે આ ઉપાય કરી લેશો તો તમારા ઘરમાં ધન સંબંધિત જે સમસ્યા હતી તે પણ દૂર થઈ જશે અને માતા તુલસીના પણ આશીર્વાદ મળશે. મિત્રો, ઘણા લોકો એવું પણ વિચારતા હોય કે શું તુલસીના છોડ નીચે પ્રતિ દિવસ દીવો પ્રગટાવવો જોઈએ? તો તમને જવાબ આપી દઈએ કે હા, તમે પ્રતિ દિવસ એટલે કે દરરોજ તુલસી માતાની નીચે દીવો પ્રગટાવી શકો છો. તમારે દીવાને માત્ર સાંજના સમયે જ પ્રગટાવવાનો છે. એ ભૂલ તમે ન કરતા કે સાંજના સમયે તુલસી માતાને ભૂલથી પણ જળ અર્પણ નથી કરવાનું. જળ અર્પણ કરવા માટે સવારનો સમય સર્વશ્રેષ્ઠ છે. તુલસી માતાને માત્ર સવારના સમયે જ જળ અર્પણ કરો અને તેમના આશીર્વાદ મેળવો. જો તેમના આશીર્વાદ તમારા પર ઘર ઉપર બન્યા રહે તો તમારા ઘરે જે પણ દોષ હતા તે દૂર થઈ જશે. મિત્રો, આવું કરવાથી માતા લક્ષ્મી પણ જલ્દીથી પ્રસન્ન થઈ જાય છે અને તમારા ઘરની ધન સંબંધિત સમસ્યા દૂર કરી નાખે છે અને ચોક્કસપણે તમારા ઘરની ખુશીઓ પાછી આવી જાય છે.
આ ઉપાય કરતી વખતે તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે તે દીવાનો ઉપયોગ ફક્ત એક જ વાર કરવાનો છે. ત્યારબાદ તમારે જે દીવાને તમારા ઘરની કોઈ પણ ખાલી જગ્યાએ દાટી દેવાનો છે અથવા તો તમારા ઘરની આજુબાજુ જ્યાં કીડીઓનું સ્થાન હોય છે ત્યાં જઈને તમારે આ દીવાને તોડીને ભૂકો કરી નાખવાનો છે. દીવાને તમારે કીડીઓને ખવડાવી દેવાનો છે. દીવાને તમારે સંપૂર્ણપણે ભાંગી નાખવાનો છે અને કીડીઓ ખાઈ શકે તેટલા પ્રમાણમાં તમે તે ખવડાવી શકો છો, જેનાથી તમારા ઘરમાં ચોક્કસપણે સુખ સમૃદ્ધિ જોવા મળશે. મિત્રો, હવે આપણે વાત કરીએ એક અનોખા ઉપાય વિશે. તમારા પરિવારના સભ્યો સાથે, એટલે કે તમારા પરિવારમાં જેટલા કમાવાવાળા લોકો છે તો તેની સાથે આ ઉપાય કરવામાં આવે તો તમારા ઘરમાં કોઈ પણ સભ્યોનું સ્વાસ્થ્ય જો સારું ન હોય તો જેના કારણથી પૈસાનો ખર્ચ વધવા લાગતો હોય અથવા તો કામ કરવામાં તેમનું મન ન લાગી રહ્યું હોય તો ઘણા પ્રયત્નો કર્યા બાદ પણ ધન આગમનના સ્ત્રોત દિવસે ને દિવસે ઓછા થવા જાય, તો તમે ઈચ્છો કે તમારા જીવનમાં ધનની કમી ન રહે તો તમારે માત્ર એક મુઠ્ઠી લોટ લેવાનો છે, અડધી મુઠ્ઠી ખાંડ લેવાની છે. હવે તે બંનેનું મિશ્રણ કરીને તેની અંદર થોડી હળદર મેળવવાની છે. જે વ્યક્તિ ઉપર આ મુશ્કેલી હોય તો તેના માથે માથેથી તમારે આ ઉપાય કરવાનો છે. તે વ્યક્તિના માથા પરથી તમારે આ મિશ્રણને સાત વાર ઉતારી લેવાનું છે અને તેમની માટે સારી પ્રાર્થના કરવાની છે. શનિદેવ મહારાજ પાસે તેમની માટે પ્રાર્થના કરવાની છે. તમારે આ પ્રાર્થના કર્યા બાદ તમારી આજુબાજુ જ્યાં કીડીઓનું સ્થાન હોય ત્યાં તમારે જવાનું છે. તેવા સ્થાને તમારે કીડીઓને તમારે તે મિશ્રણ લોટ ખવડાવી દેવાનો છે. તેનાથી તમારું તે કાર્ય સફળ થઈ જશે. જેમાં વ્યક્તિનું મન ન લાગતું હોય પોતાની રીતે જ પોતાના વેપારમાં અને કાર્યમાં તેમનું મન લાગી જશે અને તેમના જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થવા લાગે છે. જો તમારા બાળકો અભ્યાસ કરતા હોય અથવા તેમનું મન અભ્યાસમાં લાગતું ન હોય તો આ ઉપાયને તમે તમારા બાળકો ઉપર પણ કરી શકો છો. તેનાથી તમારું બાળકનું મન અભ્યાસમાં લાગ્યું રહેશે. મિત્રો, જે તમને ઉપાય જણાવ્યા તેમાં કોઈ પણ પ્રકારનો ખર્ચ નથી થતો, પરંતુ આ ઉપાયો ખૂબ જ ફાયદાકારક થાય છે, જેને કારણે તમે તમારા જીવનની સુખ સમૃદ્ધિનો વિકાસ પણ કરી શકો છો. અને તમે ખૂબ જ મહેનત કરો છો છતાં પણ તમને તમારી મહેનતનું યોગ્ય ફળ, યોગ્ય વળતર ન મળી રહ્યું હોય તો માત્ર આવા ઉપાયો તમારા જીવનમાં નાના નાના ઉપાયોને કરીને ચાલો તો તમારા જીવનમાં જે કંઈ પણ દોષ હતા જે કંઈ પણ દુષ્ટ વિકાર હતા તે પણ દૂર થઈ જશે અને તમારા જીવનમાં પ્રગતિ કરી શકશો. મિત્રો, આપણે આગલા ઉપાય વિશે વાત કરીએ તો શનિવારના દિવસે કયા છોડની પૂજા કરવી જોઈએ? તો મિત્રો, શમીના વૃક્ષને અથવા તો શમીના છોડને ખૂબ જ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. શમીના છોડની નિયમિત રીતે અને ખાસ રીતે શનિવારના દિવસે પૂજા કરવાથી ભગવાન શિવ અને શનિદેવના આશીર્વાદ મળે છે. જે ઘરમાં શમીનો છોડ હોય તેની આસપાસ દરેક પ્રકારની નકારાત્મક ઉર્જા જે વાસ કરતી હોય તે પણ દૂર થઈ જશે અને દેવી દેવતાઓના આશીર્વાદ તેમના ઘરમાં પ્રવેશવા લાગે છે. અને શમીના વૃક્ષની તમારે જરૂરથી શનિવારના દિવસે પૂજા કરવી જોઈએ. શનિવારના દિવસે શમીના વૃક્ષની અથવા છોડની પૂજા તેમના નીચે સરસોના તેલનો દીવો કરવાથી શનિદોષમાંથી પણ મુક્તિ મળે છે. જે લોકોના લગ્નમાં મોડું થઈ રહ્યું હોય, વિઘ્નો આવી રહ્યા હોય તો તેમણે શમીનો છોડ જરૂરથી લગાવવો જોઈએ. માત્ર આમ કરવાથી તમારા જીવનના તમામ દુઃખ, દર્દ અને કષ્ટતા દૂર થઈ જાય છે, જેને કારણે તમે તમારા જીવનમાં સફળ થઈ શકો છો અને તમારી તમામ ઈચ્છાઓ પણ પૂર્ણ થઈ શકે છે. તો મિત્રો, આપણે આગળના ઉપાય વિશે વાત કરીએ તો શનિવારના દિવસે તમારે આ ઉપાય કરવાનો છે. શનિવારના દિવસે પીપળાના ઝાડમાં શનિદેવ આવીને બિરાજમાન થાય છે, તો તમારે પીપળાના વૃક્ષ પાસે શનિવારના દિવસે જરૂર જવું જોઈએ અને તેની પૂજા કરવી જોઈએ. આ કારણથી જો તમે શનિદેવની કૃપા કરો છો તો તમારા ઉપર આવનારા કોઈ પણ સંકટો, વિઘ્નો જે હોય છે તે શનિદેવ તેમનો નાશ કરી નાખે છે. અને તમામ પ્રકારના સંકટોને દૂર કરવા માટે તમારે માત્ર પીપળાના ઝાડમાં શનિવારના દિવસે જરૂરથી જળ અર્પણ કરવું જોઈએ અને એક સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. શનિવારની સાંજે પીપળાના ઝાડની પૂજા કરવી જોઈએ અને સરસવના તેલનો દીવો કરવાથી સુખ સમૃદ્ધિ આવે છે અને શનિદોષમાંથી મુક્તિ મળે છે અને ભગવાન વિષ્ણુ પણ તમારા પર એમના આશીર્વાદ અપાર વરસાવે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય શનિ મહારાજ અને જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને જરૂરથી એક લાઇક કરી દેજો.